જો તમને મળે આ સંકેત તો સમજી જજો કે માં કાલી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને હવે તમારો કોઈ વાળ પણ વાંકો કરી શકશે નહીં. હવે તમારા જે દુઃખના દિવસો હતા તે દૂર થશે અને સુખનો સૂરજ ઉગશે. જય માતાજી, જય કુળદેવી માં. મિત્રો, જી હા મિત્રો, માં કાલીને આ કળિયુગની જાગૃત દેવી કહેવામાં આવે છે, એટલે કે જે હંમેશા જાગતી રહે છે. એટલે જ માં કાલીની પૂજા દિવસની સાથે સાથે રાતના સમયે પણ ખાસ રીતે કરવામાં આવે છે. જી હા મિત્રો, જ્યારે તમે ભક્તિ, પૂજા કે પાઠ કરતા કરતા થોડો સમય વિતાવો છો ત્યારે માં કાલી પોતાના ભક્તોને દિવ્ય અને સૂક્ષ્મ સંકેત આપીને એવો અહેસાસ કરાવે છે કે માં કાલી હંમેશા તેમની સાથે છે. માં કાલી સ્વપ્ન કે સંકેતો દ્વારા પોતાના ભક્તને ભવિષ્યમાં બનનારી ઘટનાઓનો અગાઉથી જ અહેસાસ કરાવે છે. આ સંકેતો દ્વારા માં કાલી પોતાના ભક્તોને ઈશારો આપે છે કે તે પોતાના ભક્તની ભક્તિથી પ્રસન્ન છે. અને મિત્રો, એટલે જ આ સંકેતોને ખૂબ જ શુભ માનીને તમારે ખુશ થવું જોઈએ. તો ચાલો આપણે જાણીએ કે નવરાત્રી દરમિયાન કે અન્ય દિવસોમાં પણ સ્વપ્નમાં માં કાલી કે તેમની સાથે સંબંધિત વસ્તુઓ જોવાનો શું અર્થ થાય છે. સૌથી પહેલા જે સ્વપ્નમાં કાલીના ભક્તોને વારંવાર દેખાય છે તે છે સ્મશાનનું સ્વપ્ન. ઘણા લોકો તો સ્મશાનનું નામ સાંભળીને જ ડરી જાય છે, પણ તમે ગભરાશો નહીં, કારણ કે આ સ્વપ્ન એવું જ છે જેવું શિવ ભક્ત પોતાના સ્વપ્નમાં કૈલાસ જુએ છે. જેમ કૈલાસ ભગવાન શિવનું નિવાસસ્થાન છે, તેમ સ્મશાનમાં કાલીનું નિવાસસ્થાન છે. જેમ શિવ ભક્તને સ્વપ્નમાં કૈલાસ દેખાય, તેમ માં કાલીના ભક્તને સ્મશાન દેખાઈ શકે. જુઓ, આમાં ડરવાની કોઈ વાત નથી, કારણ કે સ્મશાન રાજ રાજેશ્વરીમાં કાલીનું નિવાસસ્થાન છે. એવામાં તમારે માં કાલીનો આભાર માનવો જોઈએ કે તેમણે તમને સ્વપ્નમાં પોતાના નિવાસસ્થાનના દર્શન કરાવ્યા. માં કાલી સ્મશાન સાથે સંબંધ ધરાવે છે. તે પોતાના ભક્તો માટે સૌમ્ય કાલીનું રૂપ છે અને દુષ્ટો માટે તામસિક ભદ્ર કાલીનું રૂપ છે. જો માના ભક્તને સ્વપ્નમાં સ્મશાન દેખાય તો તેનો અર્થ એ છે કે તમારી સેવાથી તેમનું મન પ્રસન્ન છે. માં અત્યંત દયાળુ છે. જો આ સ્વપ્ન તમને શનિવારની રાતે દેખાય તો વાત જ અલગ છે. જો માં સ્વપ્નમાં તમને કોઈ તાંત્રિકનો વધ કરતા દેખાય તો તેનો અર્થ એ છે કે સ્વયં માં કાલી તમારું રક્ષણ કરી રહ્યા છે. માં કાલી તમારા શત્રુઓ અને તમારા વિકારોનો અંત કરી રહ્યા છે. જો માં સ્વપ્નમાં દર્શન આપે છે તો એ સમજવું ખૂબ જરૂરી છે કે માં કયા ભાવથી દર્શન આપી રહ્યા છે. જો સ્વપ્નમાં માં તમને પ્રસન્ન મુદ્રામાં દેખાય કે હસતા હસતા દેખાય તો તમારે સમજવું જોઈએ કે માં તમને સંકેત આપી રહ્યા છે, માં તમારી ભક્તિથી પ્રસન્ન છે. તમે જે માની સેવા કરી રહ્યા છો, જે સમર્પણથી તમે માની સેવા કરી રહ્યા છો, માએ તે સેવા અને સમર્પણને સ્વીકારી લીધું છે. આ ખૂબ જ ઉજ્જવળ સ્વપ્ન છે અને તમારા સુનહેરા ભવિષ્ય તરફ ઇશારો કરે છે. જો સ્વપ્નમાં માં કાલી તમારી સાથે કંઈક કહી રહ્યા છે, માં તમારી સાથે વાતો કરી રહ્યા છે, તો આ ખૂબ જ દુર્લભ સ્વપ્ન છે અને ખૂબ જ સૌભાગ્યથી આ સ્વપ્ન ભક્તોને આવે છે. હવે ભક્તોના સ્વપ્નના અનુભવ અલગ અલગ હોય છે. માં સ્વપ્નમાં તમને કોઈ કામ કરવા માટે કહી શકે છે, માં તમને કોઈ મંત્ર આપી શકે છે કે ભોગ અર્પણ કરવા માટે કહી શકે છે, માં કાલી તમને દાન કરવા માટે કહી શકે છે કે કોઈ કામ ન કરવા માટે કહી શકે છે. તો મિત્રો, આ પ્રકારે જો કોઈ પણ સ્વપ્ન તમને આવે તો તમારે માના સંકેતોને સમજવાના છે અને તે મુજબ તમારે કામ કરવાનું છે. જી હા મિત્રો, જો તમને સ્વપ્નમાં માં કાલી કોઈ અન્ય વ્યક્તિ પર ક્રોધિત થતા દેખાય કે કોઈ દુષ્ટ આત્માનો અંત કરતા દેખાય, તેને દંડ આપતા દેખાય, તો આ સ્વપ્ન તમારા માટે શુભ છે. તેમજ જો માં કાલી તમને નારાજ કે ક્રોધિત અવસ્થામાં દેખાય તો આ સ્વપ્ન એ બતાવે છે કે જાણી અજાણે તમારી પાસેથી કોઈ ભૂલ થઈ રહી છે, કાં તો પૂજામાં થઈ રહી છે, કાં તો તમે તમારા જીવનમાં કોઈ મોટી ભૂલ કરી રહ્યા છો. પૂજામાં ભૂલ આ પ્રકારે થઈ શકે છે કે તમે પૂજામાં કોઈ સંકલ્પ લીધો હોય કે માને કોઈ વચન આપ્યું હોય તો તમે તમારો સંકલ્પ કે વચન પૂરું ન કર્યું હોય અને પૂજામાં કોઈ અશુદ્ધિ તમારી પાસેથી થઈ હોય, જે નિયમો તમારે પાળવાના હતા તે તમે ખંડિત કરી દીધા હોય, તો મિત્રો, આ પ્રકારે પૂજામાં થયેલી ભૂલોને કારણે માં તમને નારાજ દેખાય છે. શક્ય છે કે તમારા વ્યવહારથી કોઈને દુઃખ થયું હોય અને તમે તમારા જીવનમાં કોઈ હેરફેર કરી રહ્યા હો, તમે તમારી જવાબદારીઓથી ભાગી રહ્યા હો, તો પણ માં તમને નારાજ અવસ્થામાં દેખાય છે. જો સ્વપ્નમાં તમને માં કાલીના લાંબા અને ઘટ્ટ વાળ દેખાય તો મિત્રો, આ ખૂબ જ શુભ સ્વપ્ન છે અને આ રૂપને માં કાલીનું લક્ષ્મી સ્વરૂપ માનવામાં આવે છે, જે બતાવે છે કે તમારા કામ ધંધામાં જે અડચણો ચાલી રહી છે તે અડચણો ખતમ થઈ જશે. ઉપરાંત ભવિષ્યમાં ધન પ્રાપ્તિનો સંકેત હોઈ શકે છે. કોઈ ધાર્મિક સ્થળની યાત્રા તમે કરી શકો છો. જો સ્વપ્નમાં માની મૂર્તિઓ કે તેમનું ચિત્ર દેખાય તો આ સ્વપ્ન પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સ્વપ્ન તમારા ઘરમાં આવનારી સુખ સમૃદ્ધિ બતાવે છે. કોઈ માંગલિક કાર્ય તમારા ઘરમાં થવાનું છે તે તરફ ઇશારો કરે છે. ઘણી વખત ભક્તને એવા સ્વપ્ન પણ આવે છે કે તે ક્યાંક યાત્રા પર જઈ રહ્યા છે અને તેમની સાથે એક નાની છોકરી પણ છે જેણે લાલ વસ્ત્રો પહેર્યા છે.
તો તમારે સમજી લેવું જોઈએ કે માં કાલીએ જ દર્શન આપ્યા છે. ક્યારેક એક સ્ત્રી તમને કાળા વસ્ત્રો પહેરેલી સ્વપ્નમાં દેખાય, જેના લાંબા ઘટ્ટ વાળ હોય, તો એવામાં પણ તમારે સમજી લેવું જોઈએ કે માં કાલીએ તમને દર્શન આપ્યા છે. ક્યારેક માં કાલી વૃદ્ધના રૂપમાં પણ દેખાય છે. જેના ઘરમાં માં કાલીનો પહેરો હોય તેને માં કાલી આ ત્રણ સંકેત જરૂર આપે છે. જો સ્વપ્નમાં માં કાલી તમને વારંવાર દેખાય, ભલે મૂર્તિના રૂપમાં દેખાય, ભલે ચિત્રના રૂપમાં દેખાય, ભલે તમને માં કાલીનું મંદિર દેખાય, જો આ સ્વપ્ન તમને વારંવાર દેખાય તો તમારા ઘરમાં માં કાલીનો પહેરો લાગી ગયો છે. જો સ્વપ્નમાં માં કાલી તમને તમારા ઘરમાં દેખાય તો એ પાક્કો પુરાવો છે કે માનો પહેરો તમારા ઘરમાં લાગી ગયો છે. આ સ્વપ્ન તમને રાત્રે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે આવશે. જી હા મિત્રો, માં ખૂબ જ દયાળુ છે. એક વાત હું તમને વધુ કહી દઉં કે જે વ્યક્તિ માં કાલીની ભક્તિ કરે છે તેણે દરરોજ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ જરૂર કરવો જોઈએ. આથી માં કાલી અત્યંત પ્રસન્ન થાય છે. સાથે જ માં કાલીની શક્તિ પણ નિયંત્રિત રૂપે ચાલે છે. કેમ કે માં કાલીની ભક્તિ કરનારા ભક્તોને ગુસ્સો ખૂબ આવે છે. તેથી જો તમે એવામાં ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરશો તો તમે તમારા ગુસ્સા પર પણ નિયંત્રણ રાખી શકશો, કારણ કે માં કાલી જાગૃત દેવી છે, એટલે તેમની ભક્તિ કરનારની અંદર અત્યંત તીવ્ર ઊર્જા હોય છે, જે સંભાળવા છતાં પણ નથી સંભળાતી. એવામાં માં કાલીના સાધકે ઓમ નમઃ શિવાય મંત્રનો નિયમિત જાપ કરવો જોઈએ. આથી માં કાલીની શક્તિ નિયંત્રિત રૂપે ચાલે છે. સાથે જ સાધકના અન્ય વિકારો પણ નષ્ટ થઈ જાય છે. માં કાલીની ભક્તિ કરનારની અંદરમાં એક સાહસ પેદા કરે છે, જેથી વ્યક્તિ નિર્ભય બની જાય છે. આ સાથે તમે માં કાલીને કોઈ શક્તિના રૂપમાં ન પૂજો, માં કાલીને માતાના રૂપમાં પૂજો, કારણ કે જો તમે કોઈ દેવી દેવતાને શક્તિના રૂપમાં પૂજો છો તો ઘણો સમય લાગે છે. તેથી જો તમે કોઈ દેવી દેવતા સાથે સંબંધ બનાવીને તેમની સેવા કરો છો તો ખૂબ જ ઓછા સમયમાં તે દેવી દેવતા તમારાથી પ્રસન્ન થઈને તમને સિદ્ધિઓ અને શક્તિઓ આપી દે છે. એટલે તમે કોઈ પણ દેવી દેવતાની પૂજા કરો તો તેમની સાથે એક સંબંધ જરૂર બનાવો. શક્ય છે કે જ્યારે તમે મુસીબતમાં ફસાઈ જાઓ, તમે માં કાલીને શક્તિના રૂપમાં બોલાવો તો માં ન આવે. જો તમે તેમને માતાના રૂપમાં યાદ કરશો તો તરત જ માં તમારી સામે હાજર થઈ જશે. પણ તમારી અંદરમાં કાલીને માતા માનવાની ભાવના હોવી જોઈએ. એ જ રીતે તમે ભગવાન શિવને પિતાના રૂપમાં પૂજો અને નિયમિત રૂપે માં કાલી તેમજ ભગવાન શિવના ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહો અને આ સ્વપ્નોને આગળ શેર ન કરો.
જે લોકોએ મિત્રો, જે કાર્મિક લોકોએ તમારા જીવનમાં ખૂબ જ ઉપદ્રવ મચાવ્યો, જેના કારણે તમે તમારા જીવનમાં માનસિક રીતે ખૂબ જ પરેશાન થયા, દુઃખોમાં તમે જેના કારણે ફસાયા હતા એક સમયે, પણ હવે માતા રાની એવા લોકોને તમારા જીવનમાંથી હંમેશા માટે બહાર કાઢી રહ્યા છે. અને મિત્રો, એટલે જ હવે તમે આ લોકો સાથે વાત કરવાનું બંધ કરી દીધું છે. તમે તેમની તરફ જોવાનું પણ પસંદ નથી કરતા. તમે તેમની સાથે વાત કરવાનું પણ બંધ કરી દીધું છે, કારણ કે તમારા પર દિવ્ય શક્તિઓનો આશીર્વાદ પ્રાપ્ત છે. તો કોમેન્ટ સેક્શનમાં જય હો માતા રાની લખીને આ સંદેશને લાઈક કરો. માતા રાણી કહે છે કે હે મારા બાળકો, તમે નિર્દોષ છો, ખૂબ જ માસૂમ છો, તમને ખબર ન હતી, તમે જાગૃત ન હતા. આ સમયે કદાચ એવું બની શકે કે તમારી અંદર કેટલી દિવ્ય ઉર્જા દોડી રહી છે એ વાતથી તમે જ અજાણ હતા, તો એ લોકોએ તમારી ઉર્જાને ચોરવાનો પ્રયાસ કર્યો, તમારી શક્તિઓ ચોરવાનો પ્રયાસ કરીને તમારા આશીર્વાદને રોકવાનો પ્રયાસ કર્યો, તમારા ભાગ્યને રોકવાનો પ્રયાસ કર્યો. હું તમને સ્પષ્ટ રીતે બધી વાતો સમજાવી રહી છું. આ લોકો માટે હવે ન્યાય આવી રહ્યો છે. હવે તેમને તેમના ખરાબ કર્મોની સજા ચોક્કસ મળવાની છે, કારણ કે જે વસ્તુ તેમની ન હતી તેને તેમણે ચોરવાનો પ્રયાસ કર્યો, તેમણે તમારું જીવન ખરાબ કરવાનો પ્રયાસ કર્યો, તમારો આત્મવિશ્વાસ ચોરવાનો પ્રયાસ કર્યો, તમારો આત્મવિશ્વાસ ખતમ કરવાનો પ્રયાસ કર્યો. તેમણે ખૂબ જ પ્રયાસ કર્યો, કારણ કે તેમની અંદર તમારા પ્રત્યે ઈર્ષાની ભાવના હતી, તેમની અંદર ઈર્ષા અને નકારાત્મકતા ભરેલી હતી. તો તમારે આવા લોકોથી અલગ થવું જોઈએ, આવા લોકોથી સંપૂર્ણ રીતે દૂર રહેવું જોઈએ. તમારે આવા લોકોથી દૂર રહેવા માટે કહેવામાં આવે છે. હા પ્રિય ભક્તો, આવા લોકોથી દૂર રહો, કેમ કે તમારા માટે ખૂબ જ ઝડપથી ખુશીઓ અને આશીર્વાદ આવી રહ્યા છે. ખૂબ જ ઝડપથી ઘણી બધી ખુશીઓ તમારી તરફ આવી રહી છે. માતાજી કહે છે કે હે મારા ભક્તો, હું ઘણી બધી વસ્તુઓ આવતી જોઈ રહી છું. ધન આવી રહ્યું છે, સંપત્તિ આવી રહી છે. તમે જે પણ મહેનત કરી હતી તેનું પરિણામ હવે તમને મળવાનું છે. તમે જે કામ કરી રહ્યા છો તે સાચું કરી રહ્યા છો. તમે ઈશ્વરમાં અપાર વિશ્વાસ રાખ્યો, તેમણે તમારી અડચણો દૂર કરી અને જે કોઈએ તમારી શક્તિઓ, તમારી ઉર્જાને ચોરી હતી તેમની પાસેથી તમારી ઉર્જા પાછી અપાવવામાં આવી રહી છે. તેમની પાસેથી બધી ખુશીઓ છીનવાઈ રહી છે જે તમારો હક હતો, અને હવે તે લોકોની ઉર્જા રોકાઈ જશે.
તે લોકો અડચણોની સ્થિતિમાં છે. તે લોકોએ તમારો આત્મવિશ્વાસ ખરાબ કરવાનો પ્રયાસ કર્યો, તમને નીચા બતાવવાનો પ્રયાસ કર્યો. હવે તે લોકો નીચા થઈ ગયા છે. હવે તેમનો આત્મવિશ્વાસ નીચો છે. તમને જોઈને, તમારી પ્રગતિ જોઈને તે લોકો ખૂબ જ નીચી સ્થિતિમાં ચાલ્યા ગયા છે. તમને જોઈને જ તે લોકો એટલા નીચા થઈ ગયા છે, તો આગળ તેમનું શું થવાનું છે તે તમે જાતે જ વિચારી લો, કારણ કે તમે સૂરજ છો. તમે સૂર્યની જેમ ચમકનારા એક તારા છો અને તે સૂર્યની રોશનીને ઝાંખી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, બદલવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જો વાદળો પણ સૂરજને ઢાંકી દે તો પણ તેની રોશની ચમકે છે. એ જ રીતે તે સૂરજ ચમકતો જ રહે છે, વાદળો તેનું કંઈ બગાડી શકતા નથી. એ જ રીતે તમે સૂરજ છો, જેને ક્યારેય નીચે નથી કરી શકાતા. થોડા ઘણા વાદળો જરૂર ઊભા કરી શકાય છે, પણ તે વાદળો હવે હટી ગયા છે. તમારા જીવનમાં જે અંધકારના વાદળો છવાયેલા હતા તે હવે હટી ગયા છે અને તમે સૂરજની જેમ ચમકવાના છો. જે નકારાત્મકતા લોકોએ તમારા જીવનમાં ઊભી કરવાનો પ્રયાસ કર્યો, કોઈ તંત્ર કે કોઈ પ્રકારનું સ્પેલ વર્ક તેમણે નાખ્યું હોય, તે સંપૂર્ણ રીતે નિષ્ફળ થયું છે, કારણ કે તેમણે તમારી ઉર્જાને ચોરી અને ત્યાં જ ઝઘડો થઈ ગયો, કારણ કે ઈશ્વરે તમારી તરફેણમાં પોતાનો હાથ રાખ્યો છે. ઈશ્વરે તમારું સમર્થન કર્યું છે. તમે તમારી જગ્યાએ સાચા છો. તો આ નીચા નકારાત્મક લોકો સાથે હાલમાં તેમની દરેક ખરાબ કરેલી વસ્તુઓ તેમની તરફ જ મોકલવામાં આવી રહી છે. તે નિષ્ફળ પણ થઈ રહી છે. તેમના દ્વારા કરેલી દરેક ખોટી ઈચ્છા ખરાબ રીતે નિષ્ફળ થઈ રહી છે. જેવું કરશો એવું ભરશો, તેનાથી વધુ જ ભરશો. આ લોકોએ એ જ ઈચ્છ્યું હતું કે તમારા જીવનમાં કોઈ હિલચાલ ન થાય, તમારા જીવનમાં તમારી પ્રગતિ બિલકુલ ન થાય, પરિવારમાં પણ બધું રોકાઈ જાય, પણ એવું કંઈ થવાનું નથી. તે લોકો ઈચ્છતા હતા કે તમારું ખૂબ ખરાબ થાય, પણ એક વાળનું પણ નુકસાન નહીં કરી શકે, કારણ કે ન્યાય હવે આવી ગયો છે અને આ બધી વાતો સ્પષ્ટ છે. તમારી તરફ ખૂબ જ ઝડપથી હું આશીર્વાદ આવતા જોઈ રહી છું. આશીર્વાદની ઉજવણી માટે તૈયાર થઈ જાઓ. તમારા આશીર્વાદની ગણતરી કરવા માટે ઉજવણી કરવાનો તમારો સમય આવી ગયો છે. દિવ્ય શક્તિઓ અહીં તમારી તરફેણમાં છે, એ ખૂબ મોટી વાત છે. આ લોકોને કહે છે જે તમારી વિરુદ્ધ છે, તમે ગમે તે કરો, થશે તે જ જે હું ઈચ્છું છું. તમે તમારી બધી શક્તિ લગાવી દો, પણ થશે તે જ જે હું ઈચ્છું છું. આ લોકો એટલા મૂર્ખ અને નકામા છે, કારણ કે તમે દિવ્ય વ્યક્તિ છો. તમે બદલાઈ શકતા નથી. ઈશ્વર તમારા ભવિષ્યને બદલી શકતા નથી, કારણ કે તમારું ભવિષ્ય જ એવું છે. દુશ્મનો ઈચ્છે તો પણ તમારા ભવિષ્યને બદલી શકતા નથી. તે લોકો ગમે તેટલો પ્રયાસ કરે તમને નીચે લાવવા માટે, તમને પરેશાન કરવા માટે, પણ તે ઈચ્છે તો પણ તમારું કંઈ બગાડી શકતા નથી. ઈશ્વર તમારી તરફેણમાં છે, વચ્ચે ઊભા થઈને કહે છે કે તમે જે કરવા ઈચ્છો છો મારા બાળકો સાથે એ નહીં થાય. તમે ગમે તે કરો, થશે તે જ જે હું ઈચ્છું છું. તે પોતાની તરફેણમાં છે, ઈશ્વર જ આગળ છે, તો તેમની શું હેસિયત છે ઈશ્વરની સામે? ઈશ્વર તેમને કહે છે, તમને તમારા ખરાબ કર્મોની સજા જરૂર મળશે. તમે ઘણું કરી લીધું તમારી મનમાની, હવે જુઓ હું શું કરું છું. હવે ઈશ્વર પોતે તમને માર્ગદર્શન આપી રહ્યા છે. તમે તમારા જીવનમાં જે પણ કરી રહ્યા છો, હવે ઈશ્વરીય શક્તિ તમને ચલાવી રહી છે. તમને ફક્ત ખુશીઓ જ મળવી જોઈએ. ઈશ્વર તમને આ વાતો કહી રહ્યા છે કે હું તમારી સાથે છું, હવે તમારું કોઈ પણ કંઈ બગાડી શકશે નહીં. તમારો ઉદ્દેશ છે ખુશ રહેવું. હા મારા પ્રિય ભક્તો, ખુશીઓ તમારો અધિકાર છે, તમારો હેતુ છે ખુશ રહેવું. તમારા પૂર્વજોની આત્માઓ તમને આશીર્વાદ આપી રહી છે. હા મારા પ્રિય ભક્તો, તમારા પૂર્વજો તમને ભરપૂર આશીર્વાદ આપી રહ્યા છે. જય માતાજી, જય કાલીમા, જય મહાભદ્રકાલીમા, જય મા આદ્યશક્તિ નવદુર્ગા ભવાની જગદંબામાં.